ગાંધીધામ આદિપુર વચ્ચે આવેલ રાજવી ફાટક સહિતના ચાર ફાટકોમાં મેન્ટેનન્સનું કામ શરૂ કરવાનું હોવાના કારણે ચાર દિવસ માટે ફાટક વાહન ચાલકોની અવરજવર માટે બંધ રાખવાની રેલવે તંત્રએ જાહેરાત કરી છે. આ અંગે સત્તાવાર જાહેરાત કરી છે. વૈકલ્પિક વ્યવસ્થાનો ઉપયોગ કરવા વાહન ચાલકોને સૂચના જારી કરવામાં આવી છે.
ગાંધીધામ અને આદિપુર રેલવે લાઇન પર ચાલી રહેલા કામકાજને કારણે આગામી ચાર દિવસ સુધી રાત્રે આઠ વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધી અમુક રેલવે ફાટક બંધ રહેશે. આજરોજ તારીખ ચૌદ નવ બે હજાર પચીસના સવારના અંદાજિત દસ વાગે રેલવે વિભાગે સત્તાવાર જાહેરાત કરતા જણાવ્યું છે કે આ કામગીરી હેઠળ તારીખ પંદરના રોજ આદિપુર તરફ જતો રાજવી ફાટક, તારીખ સોળના રોજ ગાંધીધામ તરફનો રાજવી ફાટક, તારીખ સત્તરના રોજ જુમાપીર ફાટક અને તારીખ અઢારના રોજ ગળપાદર ફાટક વાહન વ્યવહાર માટે બંધ રાખવામાં આવશે. આ કામગીરી દરમિયાન વાહન ચાલકોને અગવડતા ન પડે તે માટે વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બંદોબસ્તની પણ માંગણી કરવામાં આવી છે.